નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. છેલ્લા કેટલાય સમયથી આ વિડીયોઝ આપણી સામે આવી રહ્યા છે. જી હા દોસ્તો, આ સમાચાર છે દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણીના બા કોકિલાબા અંબાણી, કે જેઓ હોસ્પિટલમાં એમને એડમિટ કરવામાં આવ્યા હતા ગઈકાલે જ. એમના સમાચાર જ્યારથી આપણી સામે આવી રહ્યા છે, સૌ લોકો ભારે ચિંતામાં છે. એવા સમયે અનિલ અંબાણી ઉપર દુઃખનો પહાડ તૂટી પડ્યો હોય એવી વાતો સામે આવી રહી છે. શું છે હકીકત એ તો વિડીયોના અંત સુધીમાં તમને ખબર પડી જશે. એક તરફ કોકિલાબાને હોસ્પિટલમાં એમની તબિયત લથડતા દાખલ કરવામાં આવ્યા, તો બીજી તરફ અનિલ અંબાણી ઉપર જે છે હવે દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. જી હા દોસ્તો, અંત સુધી બન્યા રહેજો, તમને તમામ માહિતી વિશે માહિતગાર કરીશું. શું છે અપડેટેડ માહિતી અનિલ અંબાણી ઉપર આખરે સીબીઆઈના દરોડા પડ્યા હોય એવી વાતો સામે આવી રહી છે. જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર જોવાયેલા દોસ્તો, તમે પહેલી વખત આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, જેનાથી આવા ને આવા વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ. અને વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કમેન્ટ બોક્સમાં આપ કોકિલાબા માટે પ્રાર્થના કરવાનું ચૂકતા નહીં. વાત કરીએ વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ ગણાતા મુકેશ અંબાણી, કે જેઓ હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરે છે. જ્યાં જુઓ ત્યાં દરેક તહેવારોની ઉજવણીમાં પણ એમનો જે વિડીયો છે સોશિયલ મીડિયા પર ફેલાતો હોય છે. પરંતુ આ વખતે તો કોકિલાબા અંબાણીની જ્યારથી તબિયત લથડી છે, અનિલ અંબાણી પણ હોસ્પિટલે પહોંચ્યા છે. આમ તો અનિલ અંબાણીનો પરિવાર જે છે મીડિયાથી દૂર રહેવાનું પસંદ કરતો હોય છે, પરંતુ જ્યારથી જ કોકિલાબાની તબિયત લથડી છે એમના વિડીયોઝ પણ સામે આવી રહ્યા છે અને લોકો જે છે એમાં ચિંતાનો માહોલ છે. અંબાણી પરિવાર દોડી જાય છે, એમની પણ તસવીરો સામે આવે છે અને લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરતા મુકેશ અંબાણી છે એમની ચિંતામાં પણ વધારો થયો હતો. પણ આ તરફ બીજા સમાચાર સામે આવ્યા કે હવે અનિલ અંબાણીની મુશ્કેલીમાં વધારો થયો છે. આવું જાણવામાં કદાચ આપણને અતિશયોક્તિ ભરેલું લાગે, પરંતુ આ સમાચાર સાંભળતાની સાથે જ સૌ લોકો ચોંકી જાય છે, નવાઈ પામી જાય છે કે આવું કેવી રીતે બની શકે. અનિલ અંબાણી કે જેઓ રૂપિયા 2000 કરોડથી વધારેની કંપની ચલાવે છે. આપણે જાણીએ છીએ કે અનિલ અંબાણીના બે દીકરાઓ જય અનમોલ અંબાણી અને જય અંશુલ અંબાણી જે છે, બંને દીકરાઓ પોતાના પિતાની જે સામ્રાજ્ય છે એમણે મોટું કર્યું હતું, એમણે ઊભું કર્યું હતું અને પિતાનું દેવું છે એ ચૂકતે કર્યું હતું અને પોતાની કંપની જે છે એમની નામના બનાવી હતી. ત્યારે આ બંને દીકરાઓએ પિતાની કંપની ઊભી કરી હતી અને હવે એમનું દેવું પણ પૂર્ણ કર્યું હતું. ત્યારે હવે એવા સમાચાર સામે આવી રહ્યા છે કે એમના ઘરે સીબીઆઈ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. જી હા દોસ્તો, આ સમાચાર આવી રહ્યા છે મુંબઈથી. અમે તમને જણાવી દઈએ કે અનિલ અંબાણી કે જેઓ વિશ્વના સૌથી ધનિક વ્યક્તિઓની યાદીમાં એક સમયે નામના ધરાવતા હતા, પરંતુ એમની પરિસ્થિતિ જે છે એ દિવસે ને દિવસે ખરાબ થતી જતી હતી. પરંતુ એમના દીકરાઓએ દિવાળિયા હતા અને દીકરાઓએ મોટું સામ્રાજ્ય ઊભું કર્યું હતું, રૂપિયા 2000 કરોડની કંપની ઊભી કરી હતી. પરંતુ હવે અચાનક જ એમને ઘરે સીબીઆઈ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. એક તરફ કોકિલાબા અંબાણી જેઓ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા છે. હોસ્પિટલમાંથી અહેવાલ મુજબની માહિતી અમે તમને જણાવી દઈએ કે આ હોસ્પિટલમાં 91 વર્ષની ઉંમરે કોકિલાબાને એટલા માટે દાખલ કરવામાં આવ્યા છે કારણ કે આ ઉંમરે એમની તબિયત લથડે તો એ વસ્તુ સામાન્ય ગણી શકાય. મુંબઈની એક નામાંકિત હોસ્પિટલ, ખૂબ લક્ઝરિયસ સુવિધા ધરાવતી આ હોસ્પિટલમાં એમને દાખલ કરવામાં આવ્યા છે, એટલે એમની ઝડપી રિકવરી આવી શકે છે, પરંતુ હાલ પૂરતા તો સૌ લોકોની નજર એમના ઉપર છે કે ક્યારે કોકિલાબા અંબાણી જે છે એ સ્વસ્થ થશે અને ફરી અંબાણી પરિવારમાં પહોંચશે. ત્યારે આ સમાચાર અત્યાર સુધીના સૌથી મહત્વના અને મોટા સમાચાર હતા. એક તરફ કોકિલાબા અંબાણી હોસ્પિટલમાં એડમિટ છે તો બીજી તરફ અનિલ અંબાણી છે એમની મુશ્કેલીમાં વધારો થયો છે. ત્યારે દોસ્તો, આ સમગ્ર ઘટના વિશે બસ હાલ પૂરતા તો અહીંયા વિરામ આપીએ છીએ. તમારું શું કહેવું છે? તમારું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. અનિલ અંબાણી વિશે આપના વિચારો આવકાર્ય છે. અને દોસ્તો, કોકિલાબા અંબાણી માટે હજુ આપણે પ્રાર્થના ન કરી હોય તો કમેન્ટ બોક્સમાં અવશ્ય કરજો. અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા. અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો અમારી ચેનલને.